જય શ્રી કૃષ્ણ મિત્રો મારી યુટ્યુબ ચેનલ ઉપર તમારું સ્વાગત છે આજે છે શીતળા સાતમ તો આજે હું તમને તેની વિધિ અને તેની વાર્તા કહીને સંભળાવીશ શીતળા સાતમના આગલા દિવસે રાંધણછટ હોય છે ત્યારે બધી સ્ત્રીઓ આખો દિવસ જાત જાતની રસોઈ રાંધવામાં ગાળે છે બીજા દિવસે અર્થાત શીતળા સાતમના દિવસે શીતળા માની પૂજા કરી જમે છે હવે આપણે તેની વિધિ જોઈએ આ વ્રત શ્રાવણ વત સાતમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ કરે છે તે દિવસે નદી કે તળાવે અથવા ઘરે ઠંડા પાણીએ સ્નાન કરવું તથા આખો દિવસ ટાઢું ખાવું તે દિવસ ઘરમાં ચૂલો સળગાવવો નહીં ઘીનો દીવો કરી શીતળામાંનું પૂજન કરી કુલરનું નૈવેદ્ય ધરવું અને વાર્તા સાંભળવી અથવા કહેવી આ વ્રત કરવાથી સાધન સંપત્તિ અને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે હવે આપણે શીતળા સાતમની વાર્તા જાણીએ કંચનપુર નામના નગરમાં સંયુક્ત કુટુંબમાં સાસુ દેરાણી જેઠાણી બધા રહેતા હતા ઘરે દેવ જેવા એક એક દીકરો હતો પણ મોટી બહુ સ્વાર્થી અને ઈર્ષાખોર હતી જ્યારે નાની વહુ બહુ હોળી સ્નેહાળ અને બોલકી હતી શ્રાવણ માસ આવ્યો અને રાંધણછતનો દિવસ આવ્યો સાસુએ નાની વહુને રસોઈ કરવા બેસાડી વહુઓ રાંધતા રાંધતા મોડું થઈ ગયું રાતના બાર વાગી ગયા ઘોડિયામાં સૂતેલો દીકરો જાગી રડવા લાગ્યો આથી નાની વહુ કામ છોડીને દીકરાને લઈને જરા સૂતી પણ થાકના કારણે તે સૂતાની સાથે જ ઊંઘી ગઈ અને ચૂલો સળગતો રહ્યો મદરાતે શીતળામાં ફરવા નીકળ્યા ફરતા ફરતા તેઓ નાની વહુના ઘરે પહોંચ્યા ત્યાં શીતળામાં ચૂલો ચૂલામાં આડોટવા લાગ્યા શીતળામાંએ ઠંડક લાગવાને બદલે શરીરે કાળી લાઈ લાગી તેઓનું શરીર દાજી ગયું આથી ક્રોધમાં ને ક્રોધમાં તેણે નાની વહુને શ્રાપ આપ્યો જેવું મારું શરીર બળ્યું એવું તારું પેટ બળજો નાની વહુએ સવારે ઉઠીને જોયું તો તેનો ચૂલો સળગતો હતો અને પડખામાં સૂતેલો પોતાનો દીકરો બળીને રાગ થઈ ગયો હતો નાની વહુ ચોધા રાસુએ રડવા લાગી તેને એ જાણતો થઈ ગઈ હતી કે ઉપર જરૂર શીતળામાં કોપાયમાન થયા છે અને તેના દોષમાં આવી છે અને માતાએ શાપ આપ્યો છે એ રડતી રડતી સાસુમાં ઘરે પાસે પહોંચી અને બધી વાત કરી સાસુ પણ ગડગડા થઈ ગયા અને વહુને આશ્વાસન આપતા કહ્યું વહુ શાંત થાવ શાંતિ રાખો શીતળામાં પાસે જઈને તારા દીકરાનું જીવન માંગજે મા તો પરમ દયાળુ છે તેની પાસે જઈ આજેજી કરજે મા જરૂર તારા પર કૃપા કરશે નાની વહુએ તો સાસુના આશીર્વાદ લીધા છોકરાને ટોપલામાં નાખી શીતળામાંની શોધમાં નીકળી પડી જંગલ વગડા ખૂંતી જાય છે અને માનું રટણ કરતી જાય છે રસ્તામાં બે તલાવડી આવી આ તલાવડીના પાણી ભળી જતા હતા અને બંને છલો છલ ભરેલી હતી પાણી નિર્મળ હતું છતાં તેનું પાણી કોઈ મનુષ્ય કે પશુ પક્ષી પ્રાણી પીતા ન હતા અને જો પીવે તો તરત મૃત્યુ પામતા હતા નાની વહુને જોઈ તલાવડી બોલી બહેન તું ક્યાં જાય છે નાની વહુ બોલી હું શીતળામાં પાસે જાઉં છું શ્રાપનું નિવારણ કરવા તેમના કોપથી મારો દીકરો મૃત્યુ પામ્યો છે એટલે તલાવડી બોલી બેન અમે એવા ક્યાં પાપ કર્યા છે કે અમારું કોઈ પાણી પીતું નથી અને પીવે છે તો મૃત્યુ પામે છે અમારા પાપનું નિવારણ પૂછતી આવજે નાની વહુ અકારમાં માથું હલાવી આગળ ચાલી નાની બહુને આગળ જતા બે આખલા મળ્યા તેની ડોકે ઘંટીના પર બાંધેલા હતા અને તે બંને લડિયા જ કરતા હતા વહુને જોઈ આખલા બોલી બોલ્યા બહેન તું ક્યાં જાય છે નાની બહુએ કહ્યું હું શીતળા માના શ્રાપનું નિવારણ કરવા જાઉં છું આખલાએ કહ્યું બહેન અમે એવા ક્યાં પાપ કર્યા છે કે અમે બંને લડિયા જ કરીએ છીએ અમારા પાપનું નિવારણ પૂછતી આવજે નાની બહુએ હા કહી અને ત્યાંથી આગળ નીકળી થોડે આગળ જતાં તેણે જોયું તો બોરડીના ઝાડ નીચે ડોશીમાના વાળ ખુલ્લા છે અને બે હાથે ખંજવાડે છે નાની વહુએ જોઈને બોલ્યા બહેન તું આમ ઉતાવળમાં જંગલમાં ક્યાં જાય છે ટોપલામાં શું ભરીને જાય છે નાની બહુ તેની પાસે ગઈ અને સઘળી વાત કરી પણ ડોશીમાએ સાંભળ્યું ન સાંભળ્યું કર્યું અને કહ્યું બહેન મારું માથું જોઈ આપને ક્યારની જુઓ હેરાન કરે છે વા વહુ તો દયાળી હતી તેણે ઉતાવળ તો હતી પરંતુ ડોશીની દયા આવતા તેણે છોકરાને ડોશીના ખોડામાં મૂકી એમની જુઓ વીણવા બેઠી થોડી વાર થઈ ડોશીમાને માથામાંથી ખંજવાળ મટી ગઈ ડોશીમાએ તેને આશીર્વાદ આપ્યા કહ્યું જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠળજો ચમત્કાર થયો ડોશીમાના ખોડામાં રહેલો છોકરો હસવા રમવા લાગ્યો વહુને પણ આશ્ચર્ય થયું તેને વિશ્વાસ બેસી ગયો કે નક્કી આ ડોશીમા બીજું કોઈ નહીં શીતળા માતા જ છે તે તુરંત તેમના પગમાં પડી ગઈ અને કાલાવાલા કરવા લાગી પછી વહુએ તલાવડીઓના સાપનું નિવારણ પૂછ્યું એ કહ્યું દીકરી પૂર્વજન્મમાં તે બંને શોક્યો હતી અને રોજ ઝઘડિયા કરતી હતી કોઈને કોઈ વસ્તુ આપે નહીં અને આપે તો ભેળસેળ કરી ના આપે છાસમાં પણ પાણી નાખી ના આપે આથી એમનું પાણી કોઈ પીતું નથી પરંતુ તું તેમનું પાણી પીજે એટલે તેમનું પાપ દૂર થઈ જશે એ પછી વહુએ આખલાઓના પાપ વિશે પૂછ્યું તેનો જવાબ આપતા કહ્યું દીકરી ગયા જન્મમાં એ બંને દેરાણી જેઠાણી હતા બંને સ્ત્રીઓ ઈર્ષાળુ હતી તે કોઈને દડવા ખાંડવા દેતી ન હતી આથી આ બંને આ જન્મે આખલા બન્યા અને તેના ડોકે ઘંટીના પળ લટકાવી લડ્યા કરે છે તું જઈને તેના ડોકેથી ઘંટીના પર છોડી દેજે તેમનું પાપ દૂર થઈ જશે નાની વહુ શીતડા માના આશીર્વાદ લઈ રાજી ખુશીથી પુત્રને લઈ પાછી ફરી તેને પહેલા આખલા મળ્યા વહુએ માના કહ્યા પ્રમાણે ડોકેથી ઘંટીના પર છોડી તેમને પાપ મુક્ત કર્યા આથી તેઓ લડતા બંધ થઈ ગયા આગળ જતા વહુ તલાવડી પાસે પહોંચી અને શીતળા માના કહેવા પ્રમાણે માનું નામ લઈ કોબુ ભરી તલાવડીમાંથી પાણી પીધું આથી તેનું શાપનું નિવારણ થયું અને બધા તેમનું પાણી પીવા લાગ્યા બહુ ખુશ થઈને પોતાના હસતા રમતા છોકરાને લઈને ઘરે આવી પહોંચી જીવતો છોકરાને જોઈને સાસુમાં ખુશ થઈ ગયા પણ જેઠાણી ઈર્ષાથી બળવા લાગી સમય જતા બીજા બીજો શ્રાવણ માસ આવ્યો રાંધણછઠનો દિવસ આવ્યો જેઠાણીને થયું કે હું પણ દેરાણી જેવું કરું આથી મને પણ શીતળામાના દર્શન થાય તે પણ રાત્રે ચૂલો સળગતો હતો અને તે રાખીને સૂઈ ગઈ મધરાત થતાં શીતળામાં ફરતા ફરતા જેઠાણીના ઘરે આવી પહોંચ્યા અને ચૂલામાં આડોટ્યા આથી એમનું શરીર દાજી ગયું માં ક્રોધયમાન થઈ શ્રાપ આપ્યો જેવું મારું શરીર બળ્યું એવું એનું પેટ બળજો બીજો દિવસે સવારે જોયું તો છોકરો મરેલો હતો આ બનાવથી જેઠાણીને દુઃખી થવાને બદલે ખુશ થઈ અને તે પણ દેરાણીની જેમ છોકરાને લઈ ચાલી નીકળી રસ્તે જતા તેને પણ તળાવડી એ નાની વહુને પૂછ્યું હતું તેમ પૂછ્યું પરંતુ જેઠાણીએ મો બગાડતા કહ્યું તમારે સી પંચાત છે જોતી નથી મારો દીકરો મરી ગયો છે તે હું શીતળામાં પાસે જાઉં છું તલાવડીઓએ કહ્યું બેન અમારું પણ કામ કરતી આવજે ને જેઠાણીએ ધડ દઈને ના કહી ત્યાંથી આગળ ચાલતી થઈ ગઈ આગળ જતા પહેલાં બે આખલા મળ્યા તેણે પણ જેઠાણીને કામ કરવા કહ્યું પરંતુ જેઠાણીએ તેને પણ ના સાંભળવી દીધી આગળ બોરડીના ઝાડ નીચે ડોસી સ્વરૂપે શીતળા માતા માથું ખંજવાડતા બેઠા હતા તેણે પણ મોટી વહુને પોતાનું માથું જોઈ આપવાનું કહ્યું આથી તેણે ગુસ્સે થઈને સંભળાવી દીધું કે હું કંઈ તારા જેવી નવરી નથી તે તારું માથું જોવા બેસું જોતી નથી મારો દીકરો મરી ગયો છે તે આમ ગુસ્સો કરી ત્યાંથી ચાલી નીકળી આખો દિવસ તે રખડી પણ ક્યાંય શીતળામાં ન મળ્યા જંગલમાં સવાર સાંજ ભટકી પણ શીતળામાં ના મળ્યા આથી રડતી કકડતી છોકરાને મરેલો લઈ ઘરે પાછી આવી હે શીતળામાં જેવા દેરાણીને ફળ્યા એવા સૌને પડજો જય શીતળામાં